સુરત બાબા અમરનાથના દર્શને ગયેલા શ્રદ્ધાળુઓએ અપીલ કરી છે કે અહીં આવતા દરેક શ્રદ્ધાળુઓને ખૂબ જ તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે બાબા અમરનાથની જે શિવલિંગ છે સુરતમાંથી પવિત્ર અમરનાથ યાત્રાએ ગયેલા શ્રદ્ધાળુઓએ પરિસ્થિતિ અંગે ગંભીર ચિંતા વ્યક્ત કરી છે અન્ય યાત્રાળુઓને અમરનાથ ન આવવાની અપીલ કરી છે શ્રદ્ધાળુઓનું કહેવું છે કે અમરનાથમાં મોસમ સતત બદલાઈ રહ્યું છે ક્યારેક વરસાદ ક્યારેક ઠંડો પવન અને ક્યારેક ધૂપ જેવાના કારણે આ યાત્રામાં બહુ તકલીફ પડે છે રસ્તાઓ પણ ખરાબ છે અને ચાલવામાં પણ મુશ્કેલી પડે છે ખાસ કરીને શ્રદ્ધાળુઓએ જણાવ્યું કે અમે જે દર્શન માટે આવ્યા હતા તે બાબા બરફાનીના જે શિવલિંગ છે તે હવે સંપૂર્ણપણે પીગળી ગયેલ છે એવા સંજોગોમાં જો કોઈ માત્ર દર્શન માટે આવે તો તમને નિરાશ થવું પડશે સુરતના પૂર્વનગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય સુરેશ સુહાગ્યાએ કહ્યું કે જો તમે માત્ર દર્શન માટે આવવાનું વિચારી રહ્યા હોય તો કૃપા કરીને આવશો નહીં હાલ અહીં ખાસ કંઈ જોવા જેવું નથી અને પરિસ્થિતિ પણ બહુ કઠિન છે જય ભોલેનાથ મિત્રો સુરેશ સુહાગિયા પૂર્વ સભ્ય નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત આજ રોજ અમે બાબા અમરનાથના દર્શન કરી અને નીચે આવ્યા છીએ અત્યારે આપશ્રી તમામ ભોલેનાથના ભક્તોને એમાં તમામ મિત્રોને જણાવવાનું કે અહીં અમરનાથ યાત્રામાં મોસમ ખૂબ જ ખરાબ છે ખૂબ તકલીફ પડી રહી છે લોકોને કારણ કે વારંવાર મોસમ બદલાય છે વરસાદ પડે છે બરફ પડે છે અને તમામ ભાવિક ભક્તોને જણાવવાનું કે આપ જો બાબાના દર્શન શિવલિંગ માટે કરવા આવતા હોય તો આ વર્ષે તમે ઊભી જાજો કારણ કે આજે અમે દર્શન કર્યા છે શિવલિંગ સંપૂર્ણપણે ઓગળી ગયેલી છે શિવલિંગના દર્શન થઈ શકે એમ છે નહીં એટલે જો શિવલિંગના દર્શન કરવા માટે આપ આવતા હોય તો આપને અહીંયા ધક્કો ખાવો પડે એવું છે એટલે મહેરબાની કરી અને જો શિવલિંગ માટે જ આપણે આવતા હોય તો આવવું નહીં કારણ કે આ ખૂબ મુશ્કેલ યાત્રા છે બહુ તકલીફ પડી રહી છે રસ્તા પણ ખરાબ છે એટલે આજે અમે દર્શન કર્યા છે યાત્રાના એટલે આ વિડીયો થકી આપ સૌને જણાવીએ છીએ